Hello guys, good morning and જય શ્રી કૃષ્ણ. તો આજે વાગ્યા છે 11 અને આપણા બ્લોગની શરૂઆત થાય છે 11 વાગે, કારણ કે થોડું કામ હતું એટલા માટે. આજનું વાતાવરણ પણ કેવું મસ્ત છે. કાલ રાતેથી લગાતાર વરસાદ પડેલો. આપે તેલ મૂકી દીધું છે અને એમાં નાખશું રાઈ, જીરું, હિંગ. પછી આપે નાખીએ એનામાં મરચાં. બપોરનું રસોઈનું ટાઈમ થઈ ગયું છે, તો આપે હવે વઘારવાની છે દાળ. તો એના માટે આપે કાપી લીધા છે ટમેટાં, મરચાં અને અહીંયા આપણી દાળ બોઇલ થઈ ગઈ છે. હવે એને આપણે વઘાર કરવાનો હોય. આપણી દાળ પણ બની ગઈ છે અહીંયા. હવે આપણે બનાવવાની છે રોટલી. તો હવે આપણે જમવા બેસી ગયા છીએ. તો આજે છે જમવામાં દાળ, ભાત અને રોટલી અને લાડવા.
બે ત્રણ વાળું હે ને.
ઈ હતા હું સાંખિયા વાળા મસ્ત લાગશે એનામાં ઉમાં હામે.
સંખ્યા વાળું એ આયરું ને આઈડિયા આવે એવું નથી.
હજી ખપશે, હજી ખપશે કપા.
આટલી લાંબી નહીં થઈ?
થઈ રહેશે. યલો ના એમ ગ્રીન ને યલો અખર લાગે રો. ઉઠાડી હતા એ પણ ઉઠતા એને. આમ આમ લટકાવી નાખ આમ થોડુંક. ત્યાં થોડુંક તો એવું થઈ રહ્યું એમ અખર લાગે રહ્યું રશ્મિ રોશની. ઓર આજે હમણાં જમવામાં ખારી ભાતનો પ્રોગ્રામ છે, તો મામી ડુંગળી કાપે રહ્યા. હા બોલો, શું?
એમ ના હોય છે, તમે અચાનક ખાલી આવો તો.
ખારી ભાતની તૈયારી થાય રહી.
રશ્મિ નાખો હજી તેલ જ કરશે. આરામનું જમવાનું.
ઓર અહીંયા કને રામનું જમવાનું બનેલું રાગી હોવે એમાં દીકરાનું ખાવાનું બનેલું.
આવો. ફોટો સેક્શન હે ભલા સાડી બારે પહેરી આવજો.
સાડી પહેરવી પડશે કે?
હોવે, તમે દેખાણી નહીં અમારી ગાડી હે તે નહીં વાળી પહેરાવજો ને બીજાને પહેરાઈ આવજો. ના પહેરાવે તો પહેરાઈ આવજો.
તો
એમ કે સમાજવાડીમાં જઈ રહ્યા એમ.
મમ્મીએ તો બાંધણી પહેરી હે.
એ તો જોઈ ને.
મને પહેરવી પડશે તઈ સાડી.
હા, તો પહેરવી જ પડશે ને તે.
તઈ અમે બધા બેસી ગયા એ જમવા.
વળી શું ખણી આવે?
જમવામાં છે ખારી ભાત.
आगे आगे गैया, पीछे पीछे ग्वाल, बीच में मेरो मदन गोपाल, बीच में मेरो मदन गोपाल। छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल।
બોલો.
આનંદ ભયો કનૈયા લાલ કી.
આજે janmashtami નો પ્રોગ્રામ પતી ગયો છે. અમે આવી ગયા છીએ ઘરે ને આ બ્લોગને અમે અહીંયા પૂરો કરી રહ્યા.